અલ્યા ચો ગયો તો લ્યા?
આ ખેતરમાં જતો ભેગું ચારવા.
અલ્યા વરસાદ તો થાય ને નહીં.
અલે એ
વરસાદ તો આ સાઈડ નહીં, પેલી કોરા હે.
મારે ક્યાંથી નહીં હોય, આજ નહીં આવે.
વરસાદ આવશે.
પેલા ખેતરમાં ઓટો મારવા જાય, આપણે ભૂંડ હોય તો તમે જોયા તા?
હું જોઈને અભી હાલત ભૂંડ ઢાંકીને આવ્યો એક, પણ પાહુ આબાની શક્યતા એ આવશે જ.
કેવું ભૂંડ એટલે ભૂંડ જેવું હે,
અમે બે ઓટા મારતા ભૂંડ એટલે કાળું હોય ને લે.
એટલે આ ભૂંડ જેવું ખબર, ભૂંડ કાળું સાચી વાત, પણ થોડું મોટું હોય એમ. આમ પાલા ભાગથી થોડું મોટું હોય.
તાર જેવું હે. અલગ હે અલગ.
પાલા ભાગથી થોડું મોટું.
હા, બહુ કાઠું લાગે એટલે મોટું લાગે. આ ખાઈ ગયું લાગે, બહુ બહુ ખાઈ ગયું લાગે. હૈડા બૈડા મારા ખાઈ ગયા, ખાઈ ગયા.
એડા બેડા નહીં, કૂતરા મારીને ખાહે.
અરે
અને આમાં હૈડા પેકેજ નહીં લાગે પણ પોતું.
તમારા ખેતરમાં જોવા જેવું નહીં, અમને ખેતર જોયું હતું, શેડો ખુલ્લા હતો તો વાંકીને આવ્યો.
તમે કહો તો ગયા બાતલ કહો ગયા,
ના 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 જાય
ખોદી ના ગયા અને વરસાદ પડવાનો હોય, ખોદી ના ગયા.
ના નહીં તો હવે ખબર ના પડે.
નહીં પડે નહીં. હા જો અમે,
અરે ઓટો મારતા આવીએ, ભૂંડ ભૂંડ આવે તો.
હા હેડો,
હા તમે આવું હવે ગાય બધી નાખ હેડો ના
એટલે ભેગું તો ઘરે બધે જ હાડો.
હવે બંધ જાય ને રસ્તો ખબર. હેડો, હું તો કહું કરે હેડો.
જય હેડો તા સીતા સાઈડ.
એટલે હેડો ને તમારા ખેતરમાં ભાઈ જોવા જવાનું હોય.
હું અહીંયા મફત જુઓ અહીંયા આવતા અહીંયા નેક નેક દવા પાણી ના આયા.
આ તો ભૂંડના બાસા પડવું હોય.
કદી કૂતરા માથે પડે હો.
તમ બાત કરે.
અલે હે કાઠું
એટલે આપણે ભૂંડ જોવા નહીં
લે
આવ્યો
જવું.
કાઠું વરસાદ આવ્યો લે, સાચું કહેતા તમે તો.
કાઠી.
અરે તોડો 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 લો સાહેબ બડી ના.
વરસાદ તો બીએ હેડો. પેલા પેલા તો ઉભા રહી ગયા.
આપણે એમ વાતાવરણ કેવું છે? વરસાદ આવ્યો જો આવો કોક વાતાવરણ. દુનિયાનો બાપ આવી ગયા.
ના બરોબર.
બાપ દુનિયાનો બાપ, આ તમારો બાપ નહીં ગયા.
હું તો પલળી રહ્યો ગાડીમાં તો.
મારો સીતા હું જાઉં, આ હમ જવા તો પલળી ના બધા અહીંયા હું પલળી ના આવે.
અરે
એટલે અમારા ગોડ ને બોર્ડ લઈને થમ થઈ ગઈ.
મારે
તમારો ગોડ લીલી બંધ થયો છે. હાથ ખોલી લો. હું ભાઈ જઈ છે તો આ તો કંપનીની બધી કંપનીની
એટલે આ વાતાવરણ કંકોડો મજા આવશે.
પણ કંકોડ આપણે ચા જાઉં કંકોડ
હા, એ કાલ જાઉં, કાલ જાઉં.
થોડું બારિશ.
આ કૂતરો ભૂંડાયું હવે આરોપ તો હાથ છે માર તો આમ બહુ ખેંચી નથી આ એડમ ભૈડા.
હા,
આ શું આ ભૂંડે
મારે
આ યા હે
કે
ખબર હોય તો શું કઈ
બધા આ તો આરે કે તારી અમે છોડો છે યાર.
યા ચેનલ યા ચેનલ કુકુ તો વરસાદ કેવો આવે ને યા
દાદા લાકડી પર છે હમણાં.
વાકલી પડશે નહીં.
એક તો બચારા કંટાળીને આયા હોય વ્યવસ્થા.
પણ બહુ હવે કુંડું અરે કુંડું પીવા તો કોણ જાઉં? હવે જાઉં.
હા, હવે રખાવો એક રાત. આ એક રાત તો ઘણી ઉભા રહો, વરસાદ પતે એટલે આપણે.
હા, ઘડી કોઈ ઉભા રહો ખાલી ઘડી.
એ
એ હોય ઓય દેખા
કાઠું
હું પણ બીવડાવવા જવું હતું.
જોઈ જાહે બધું.
એટલે આ કોણ આવે?
જો આ દોત વાળું શું આવે? એટલે ભૂંડ જ ના જેવા, ભૂંડ જેવા દોઠા બોલો.
સાચી વાત.
ભૂંડ જ છે.
એટલે દંતાળીની જરૂરત જ નહીં, ખાલી હું ખાલી એક વગા ચાટા દોત ખાલી હું વાળમાં ભર્યા હોય ને એ વાળ પાડી જાય.
નાક ને બાપ. એ ભાઈ, તો જઈ લે.
હવે હું પૂછું,
શેરવા.
આવડા દોતની પીળવા જ 100% તમે આટલી વાતો છે.
લાગે દો ત્રણ શેરતું લાગે.
દોતઈને ચેર તો લાગે હવે. આ મોણો એવો હોય ને, નાકમાં તો ખાલી પોણી ભરીને જ જાય એટલું બધું, આટલું બધું જો ને વરસાદ એને જ ગયા લાગે. હા, આમ તો જા દે, આપણે આપણી વાતો કરે.
સાહેબ જાતો હશે તો આપણે એક સાઈડ કરીને જતો ને અંદર જાય.
અને હું એક વાર અફવા ફેરવાની હે કે એક ને આદમી હે ભૂંડ જેવો લાગે, તેનો ફાયદો ચેવો ઉઠાવે ખબર હે? ત્યાં ભૂંડ બને બને બધું કંકોડો લઈ જાય, વેલા બેલા તોડી નાખે, શેરડી નાખે, જેમ તે એવું કરે યાર.
ના હોય પેલું બા, આ ખાઈ જાય ખરી, પણ હું લઈ જ ને જતો ભૂંડ માર બધું.
આપણા સીધા સાઈડ ભૂંડ જાણ હવે એની ગેંગ ના હોય પેલા એના ભાઈ ભાભી
પણ ખાઈ જાય યાર, ખાઈ જાય યાર.
હોય છે. આ તો હશે સમજી ને જુઓ.
એટલે ખાઈ જાય તો પેલું બા તોય પણ ખાઈ જાય કોઈ હેણી ના જાય કોઈ.
મને પેલો અર્જુન એના ઉપર શક લાગ્યો હે.
હા જંગુ એટલે એ ના હોય બચારો તે
ના હોય તું જીરા જીરા પર શક ના કરે.
અલા, એના દોત તો જોયા તો તમે, એ તો શેરવા જવું.
ના તું શું બોલ્યો તો કે શેરવા જાઉં એટલે અત્યારે બિન સિઝન બી નથી શેરવા આલે છે એટલે
એટલે અરે પેલું બા, અરે પેલું બા, અરે પેલું બા, અને આપણે ત્રણ
એ તો કહું અને કઈ.
કાંઈ તો કંતર નહીં કરી.
આ ઓફરો લે, આપણે ત્રણ દિવસ કોઈને સીતર નહીં પડશે. આપણે ત્રણ ન છે.
આપણા તઈનું જ છે શેતર ભાઈ મંદિર સાઈડ
હા, આપણે કઈ જ છે.
અને આપણે તો મારે નહીં ચીરવાનું, તમારે નહીં ચીરવાનું, મને નહીં ચીરવાનું, ચીરવાનું કોને હે?
સાચી વાત. શેરવાનું કોને હોય ત્યાં?
એ પૂછું.
હા, અને વાયલું હોય એ બાબુ અત્યારે.
એના ઉપર શક પડે.
હા હા, મત શક તો નક્કી સફીના ઉપર જ છે. ઈ ઓમ ગયો હોય ને આપણા સીતા સાઈડ જ ગયો હોય.
મને દોત વાળા ઉપર જ દોત વાળા ઉપર શક પડે મને બાપુ 100%.
મને ઈ દોત વાળો હવે પાછું.
ઉત્તમ પાછું બોલી રહ્યા પાકું કમ્પ્લીટ કમ્પ્લીટ 100%. હવે જાવું
હા, જવું જ પડશે હવે.
આ તો પકડીએ બરોબર દેખાઈ જાય ને ભૂંડ.
વરસાદ
પછી આ ગોમના વચ્ચે પછી આપણી આબરૂ જાય, હા, આબરૂ જાય ના આપણે આબરૂ.
આપણું ઇજ્જત થઈ જાય, ઇજ્જત કે ભૂંડ પકડ્યો જાવ કે મોડામાં ભૂંડ પકડ્યો, જીવતો ભૂંડ પકડ્યો.
હું તો ભૂંડ પપ્પા ભાઈ આમ નોક નોક થઈ જાય કે હા.
ચલો ભાઈ, આપણું નામ શું ખબર? ઓમે મુકેશ અંબાણી ને કશું ઊંચું નામ આવી જાય.
હા,
અંબાણી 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 છોડી મેળવાના બધા. આપણે પછી સિંગમ આલા કાંટા હોય તો આ ભૂંડ જીવતો ભૂંડ પકડ્યા પૂછી જો ને કોઈ ને દોત આવો નાવડા શકો દવાએ બને ને દોત શકો.
આદિવાસી તો થાય. હવે આપણે જઈએ ના કે તો નાહી જાહે કાયદેસર.
એટલે ના ના હા મંદિર પેલી કોર હતો ગાયું છે.
હેલો
પાછું
હેલો,
અરે રે, આ રેડી તો ગયો હે પણ આપણે ખબર તો પડી જાય ને, પગ તો પડી જાય ને કેટલો હોશ પડી વાતો નહીં.
એટલે પક્કો ઈ વાત જાવ ઈ કણ થાય ફાઇનલ આવે તમે એવું કા ચિંતા કરો.
કાઠું એ બધું.
આવો
હા, ઈ નક્કી કરે જ જાય. હવે મને લાગે શક તો પાક્કું જ છે હવે.
અને આપણે એમ કયા આપણા ખેતરમાં વેતર ઓટા મારવા ગયા હ. આ મનોવિજ્ઞાન પાકું કર્યું તમે? 11માં ભણ્યા, આપણે તો 8માં ભણવા તો શું કરવા? ચાલો
ઘણા બધા કહું આવા હોય છે જતા.
હા, જાદો બધું વિચારવા ના હોય.
હેડો ફાટીના પહાડ જ જઈએ ભયા.
હા, અરે ગારો કાઠું થઈ ગયું, ગારો ગારો.
હેડો હેડો. હા, હેલો.
અલ્યા, કોઈ જોઈ જ નહીં ગયું.
અલ્યા, કોઈ જોઈ ગયું તો નહીં?
મારા બાપુ ભૂંડવાળા રૂપમાં આવી જવું પડશે મારે.
પાહુ ભૂંડવાળા રૂપમાં આવી જવું પડશે. અલ્યા,
બની ગયો કાઠો ભૂંડ.
કાલ તો એને તો અત્યારે હોય તો જોઉં.
આહા, કાઠું આ તો ભૂંડિયું કૂતરા જેવું પાસે.
એક એક કંકોડો તો દેખાતે જ નહીં તઈને ખેતર મેં.
એ હું તો પૂંડી હું. એ હે.
અવાજ કરી. આ લુગડા બદલા દો ના.
જો જો, પેલું મસ્તી, પેલું ભૂંડા જો, છત્રી વાળો.
કંકોળ કંકોળ આપણી વાળે.
અલે હેલો.
કંકોળ બધે બેન નાખે.
એટલે આ ભૂંડ કેટલા કંકોડો વેણે, તું ગોડો થઈ ગયો શું?
ઘરે તો ઉડી જઈ ખરા તઈને પેલા પાડી ગયા લાગે ના હું પડશે.
અલે જો, પેલો ધોળ્યો, પેલો ધોળ્યો. જો જો ને, છત્રી ઉડી જો, પેલી ગઈ.
નીકળી જાય.
એટલે છત્રી પડે, હું છત્રી લેતા આવું.
ના ચાલશે, હું પકડ્યા.
હા, પકડો નકર હમણાં હાથમાં નહીં આવે.
લે, પકડ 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 પકડ. એ, એ, વાહ, વાહ, વાહ. તું તો પેલા બીવરાવતો તો ભૂંડ બને.
અને કંકોડો છે વેણી ગયો ખેતરમાં હે.
હા, અમાર
કંકોડો જે છે.
પાંચ વાર આસ્તે કરી, પાંચ વાર આસ્તે કરી કંકોડો એને ઓમ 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 કે તોડે પાછા.
હવે નહીં કરું, હવે નહીં કરું,
આસ્તે કરીને આસ્તે કરીને વેણે પા.
પણ હવે તો એ ભઈલું ભાઈ, હવે સુતરાનું ગોમ સુતરી ગયું લ્યા, ગોમ સુતર્યું લ્યા, ખેતર વાવો એક.
હવે નહીં કરું, હવે નહીં કરું.
એટલે એરા ગોમની આબરૂ ખોવાય, હું એમ કહું, એક તો હે નહીં ને હું ખોવાય, હે નહીં ને
આબરૂ ખોવે.
અને હમણાં તમારો પલળી દે ભાઈ.
ખોવાય.
આ જુઓ,
સાચી વાત.
અમે નહીં ભલે.
આ તળે તઈ પલળે. તમે ચોરવા જાય એટલે પલળે, એમ તેમની પલળે.
તમારે તો ચાલે, તમને તો મળવાનું હોય, અમને શું મળવાનું?
હા હા, અને અમે શું મળવાનું?
કોઈ આ જો પેલા
જે મળતું,
હવે નહીં કરું, હવે નહીં
આ નોટ ને બોટ બધું પલળી ગયું.
જે મળતું હોય પહેલું, જે મળતું હોય પહેલું, જે વાયુ એ ના મળે.
હવે નહીં કરું,
આપણે વોશરૂમ ના આ તો મળે, હમણાં આપણે ના મળે કશું.
હવે નહીં કરું
નહીં કરું યાર.
યાર, નહીં કરવું હવે.
હારે હેડો તાન.
જો હવે કર્યું તો પેલા દોસ્ત પર નાખીશ.
દોધ બાર નાખીશ અને
હારે આ વાત તારે પહેલું કહી દો તમારે, પહેલું બા ડાયલોગ તમારો.
તું નાખીશ.
જો હવે કરતા નહીં, બરોબર?
આ તમારું નહીં.
હવે ખાવાની મજા આડો, કોઈનું નહીં આપણે.
હેડો.